ડોક્ટર કુબેર ડિંડોરના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા હતા આદિજાતિ વિકાસ અને મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે પ્રાસંગિક પ્રવચન આપતા કહ્યું હતું કે તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આ શાળામાં ભણતા બાળકો માટે વાલીઓએ ફક્ત બાળકોને શાળાએ મોકલવાની જ જરૂર છે યુનિફોર્મ પુસ્તક રહેવા જમવા અને અભ્યાસની તમામ પ્રકારની વ્યવસ્થા સરકાર કરી રહી છે આંગણે આપણી દીકરીઓને વિના મૂલ્યે સારો અભ્યાસ મળી રહે તે માટે સરકાર પ્રયત્નશીલ છે આ કાર્યક્રમમાં ફતેપુરાના ધારાસભ્ય રમેશ કટારા પ્રાયોજના વહીવટદાર સ્મિત લોઢા જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ દામા પ્રાંત અધિકારી એ કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરત બારીયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ જિલ્લા પંચાયત સદસ્યો શાળા આચાર્ય શાળા સ્ટાફ સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા આપણા મંત્રીશ્રી ખુબ એમના વાક્યમાં વાત કરવાના છે અને ભાષણ કરવાના છે પણ મિત્રો આપણે પણ સાથ અને સહકાર આપીએ અને બધા જ આ સુલતાનભાઈ સાથે મળીને આપણા ગામનો વિકાસ કરવા માટે ગામ ને આગળ લઈ જવા માટે બધા સાથે મળીને

પહેલા આગાવની સરકારોમાં કોઈ કોઈ આગેવાનો કોઈ નેતા કોઈ આપણા વિસ્તારની આવતા નતા રેખેખ નતા કરતા કોઈ મરણમાં લગનમાં કે હર હંમેશા કોઈ જગ્યા આવતા ઘણા લોકો વિરોધ કરે અમે આમ કરીશું તેમ કર્યું પણ વિરોધીઓ વિરોધ કરવામાં જ રહી ગયા મિત્રો પણ હર હંમેશા આપણે સંજેરી તાલુકાની અંદર જે વિકાસ થઈ રહ્યો ત્યારે આપણી પાર્ટી આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર હર હંમેશા આપણી પડખે રહીને આપણા આગેવાનો સાથે રહીને મિત્રો આપણે બધા તાલુકા સભ્ય જિલ્લા સભ્ય આપણા બધા જ આગેવાનો છે રહી અને આને સંજેલી તાલુકાની અને ગરડિયા ગામની અંદર ગરડિયા ગામના આગેવાનો ભાઈઓ બહેનો બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અભિવાદન કરું છું આજે સુલતાનભાઈ બે દિવસથી મેં કાલે પણ ફોન કરે મેં કીધું આગરું નહીં જવું કે મારા ભાઈએ કીધું કેમ કે આગરું જાતા બાબર સાહેબ અમને ઠોકર વગર કે બહેનો ભાઈઓ બધા જેવો ન થાય એટલા માટે ઘણી વખતે ઘણા દુશ્મનો બધા વિઘ્ન ઉભા કરતા હોય પણ આ વખતે વિઘ્ન નહીં પણ વિશાળ આપને મળશે આપણા દીકરા દીકરી આજે રમત ગમત અને એવોર્ડ અને હજુ પણ આપણા દીકરી દીકરા એવોર્ડ મેળવે અને સાળી આગળ વધે એવી આપ શુભેચ્છા પાઠવું છું બે શબ્દ બોલી જય ભારત ખૂબ ખૂબ આભાર તે બાદ દાહોદના વિકાસ પુરુષ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી એવા અને સંસદ સભ્ય જસવંતાભોર સાહેબ ને પણ હું વિનંતી કરી સાહેબ કે આ તબક્કે આપ પ્રેરણા આપશો બાબોર સાહેબ